ભરૂચના ભાડભૂત બેરેજ યોજનામાં અસરગ્રસ્ત માછીમારો પરિવારને ફાળવેલી આલિયાબેટની જમીન રાતોરાત બે ખાનગી કંપનીને ફાળવી દેવામાં આવતા આજે માછીમાર સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કંપનીને ફાળવેલી જગ્યા રદ કરવાની માંગ કરી હતી.
ભરૂચમાં ચૂંટણી ટાણે જ સરકારની મુશ્કેલીમાં વધારો થયો હોય તેમ પહેલા રાજ્ય અને કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેમાં સંપાદિત થયેલ જમીનના ખેડૂતોમાં નારાજગી અને હવે ભાડભૂત બેરેજ યોજનામાં માછીમાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચના ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ યોજનાથી Bharuch જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના લીધે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલાથી જ માછીમારોએ આ યોજના સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને સરકારને સહીથી લખેલા અસંખ્ય આવેદનપત્રો સાથે લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ મોકલી હતી. માછીમારોના વિરોધ અને વારંવાર લેખિત મૌખિક રજૂઆતના પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોના રોજગારી માટે આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીનમાં એક્વાકલ્ચર એટલે કે પરંપરાગત રીતે ઝીંગા ઉછેર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લીધે સ્થાનિક માછીમાર પરિવારોએ ભાડભૂત બેરેજ યોજનાના કારણે થતો આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયની રાહ જોઈને બેઠા હતા અને વિરોધ કરવાનો મુલતવી રાખ્યું હતું. પરંતુ ઘણા સમય વીત્યા બાદ તાજેતરમાં સરકાર દ્વારા માછીમારોની દરખાસ્તની અવગણના કરીને જમીન એક પ્રાઇવેટ સેક્ટરને અને Bharuch જિલ્લા બહારની કચ્છ અને ગાંધીધામની Asian salt private limited company તથા નિર્વાણ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ આમ માત્ર બે કંપનીઓને હજારો એકર જમીનની ફાળવણી કરી દીધી હોવાના આક્ષેપ સાથે માછીમારો હવે સરકાર સામે બાંયો ચડાવી છે. સરકાર માછીમારોના હિતમાં નિર્ણય આપશે તેવી આશા સાથે ઘણા સમયથી શાંત બેઠેલા માછીમાર સમાજની માંગણી અવગણાતા ફરી એકવાર માછી સમાજ દ્વારા ચૂંટણી પહેલા જ ભાડભૂત બેરેજ યોજનાના અધિક્ષક ઇજનેર વીસી પટેલને આવેદનપત્ર આપ્યું હતું અને કામગીરી પણ બંધ કરાવી હતી અને ત્યારબાદ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ફાળવણી રદ કરવાની માંગણી કરી હતી અને જો માંગણી ન સંતોષાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. માછીમારોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી અને સાથે જ કેટલાક ગંભીર સવાલો ઊભા કર્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે અચાનક જ બે પ્રાઇવેટ કંપનીને અને તે પણ ચૂંટણી પહેલા હજારો એકર જમીન જે માછીમારો માટે હતી તેની જગ્યાએ આ પ્રાઇવેટ કંપનીઓને ફાળવી દેવામાં આવી તે કામગીરી સામે તેમણે સવાલો ઊભા કર્યા હતા અને ચૂંટણી પહેલા જ થયેલા કામગીરી સામે તેમણે શંકા પણ સીધી અને આડકતરી રીતે વ્યક્ત કરી હતી.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ચાર તારીખ ગુરુવારના રોજ જ્યારે કલેક્ટર કચેરીએ ભેગા થવાનું મુખ્ય કારણ એ ભાડભૂત તથા ભરૂચના માછીમાર સમાજનું એમ છે કે જે બે થી ત્રણ મહિના અગાઉની અંદર જે એશિયન સોલ્ટ અને મિનરલ સોલ્ટ કંપનીને અનુક્રમે બે હજાર બસો પચાસ એકર અને નવસો એકર જમીન જે ફાળવી દેવામાં આવેલી છે, એના વિરોધ પ્રદર્શનની અંદર અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને માછીમાર સમાજ જો જે સરકાર દગો કરી રહેલી છે, એટલે કે માછી સમાજ બે હજાર સત્તરથી આ જે ડેમ વિષયક આંદોલન ચલાવી રહેલું છે અને એ બે હજાર ઓગણીસની અંદર જે વાતચીત અનુસાર કે ભાઈ માછીમાર સમાજના લોકોને ઝીંગા ઉછેર એક્વા એક્વાકલ્ચર માટે આલિયા બેટની અમુક જમીન આપવા ફાળવવા બાબત ચર્ચા થયેલી હતી. એને એને સરકાર સાથે વાટોઘાટો કરી અને આંદોલન થોડું નરમ વલણ ચલાવ્યું હતું. એટલે બરાબર, અને અત્યારે જ આ બે હજાર ત્રેવીસની અંદર બે હજાર ચોવીસમાં બે કંપની છે માત્ર, એને દસ હજાર બસો એકર જમીન ફાળવી દેવાતા માછીમાર સમાજમાં આક્રોશ છે. અને જે સરકાર માછી સમાજને જે બે અમુક જમીન આપી નહીં શકતી ને માત્ર બે જ લોકોને આટલી બધી જમીન ફાળવી શું કામ દે, એનું કંઈક મુખ્ય કારણ હોવું જોઈએ. અને ચૂંટણીના સમયે જ આપી દેવું એ થોડો વિષય થઈ જાય છે. એટલે આપણે માછીમાર સમાજને કલેક્ટર સાહેબને આ વિરોધ નોંધાવ્યો છે અને લીઝ રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને જો આગળ લીઝ નહીં રદ કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.